જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? જો આજે મારા નાનું મહેમાન આવ્યા હતા ને, ભોલાભાઈ હવે ભાગે જો.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો? મજામાં? જો ભોલાભાઈ રજા લે.
હાલો, નાંદુરી બધા.
હા.
ભોલાભાઈ કે નાંદોરી હાલો બધા.
હવે મહેમાન રજા લે, રોકાતા નથી. અમે કઈ કે બપોરા કરીને નિરાંતે વયા જજો.
હા.
ભોલાભાઈ આવ્યા, બહુ મજા આવી મિત્રો. હું તો કહું રોકાઈ જાઓ, પણ હવે એને ઘરે મહેમાન આવ્યા એટલે એ ઉતામળ કરે છે. તો ના બી રોકાણા. કાલ આપણે ભોલાભાઈ આને 3 વાગ્યાના આવ્યા.
હા.
હવે રજા લઈએ પાછા. કઈ ભોલાભાઈ વહેલા આવજો, બીજું નહીં.
આજે આવો તો ઈલાબેન ને મારા બેન ને લઈને આવવાનું.
હવે એને બધાને આવવાનું રહ્યું ને.
કામ છે.
અમારે હોય આગળ પાછળ જ જવાનું.
ના ના, એ મજા જ ભાઈ માલવાળાને.
તો ઉનાળામાં આવો ને તો હે ને.
ભણવા જવાનું હોય મારે.
ભણવા ચાલુ થયું.
ભણવા જવાનું.
હા, નકર તો આવું.
હા, જો આગળ જીનસ જહાજ મૂકી
8 વાગે એને જવાનું, આપણે એને જાય મૂકવા.
મૂકી આવ્યા.
એમાં થઈને ભણવા હાલો, આવજો ભોલાભાઈ હો.
હાલો રમેશભાઈ.
હાલો, આવજો હો ભાઈ.
હા, આવો દિનેશ. બે જા ને. એકાદું કામ તો કરી આવજો.
હાલો હાલો, આવજો.
હા.
મિત્રો, બચ્ચા પાર્ટી બધી ભણવા જવાની છે. કઈ જવાનું હોય? બસ કઈ આવે? કઈ બસ આવે? બસ આવી ગઈ, વાહ. તો મિત્રો, બસ આવી ગઈ ને આ બધા આગળ જાય ભણવા. કિશન યાર સાઈડમાં રહેતા, કિશનને બતાવતા. કિશન, તુંય ભણવા જા, તુંય ભણવા જા. ચાલો મિત્રો, મળીએ. આપણે જાવું ભાણવારી આજે ભણવા. હાલો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો. મળીએ આગળ આગળ. મિત્રો, આપણે આવીને ભાણવારીને પાટિયા, કપાસિયા અને આ છે બાજરો, સામે છે ખડ. ભાણવારીને પાટીએ પેટ્રોલ પંપની સામે ભીખા મામાની દુકાન છે. ત્યાં આપણે આવી ગયા મિત્રો બાજરો લેવા. તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય તો આવી જજો ભાણવારીને પાટિયા. બધી વસ્તુ મળી જાય. અનાજ કરિયાણાનો માલ, કપાસિયા, કોળ, બાજરો, ઘઉં, ટોટલ વસ્તુ રાખે, બરાબર. તો જો અહીંયા સામે છે પેટ્રોલ પંપ મિત્રો. રોડ બતાવું તમને બ્લેક કેમેરા કરીને.
અને અંદર હે ને દુકાન છે, આ બધું માલ જડે છે. જો આ છે ખર, ઓલો બાજરો છે, આ એ પણ બાજરો છે. ગુંડા જોઈ લ્યો મિત્રો, કેમ છે? ચોખા. આ છે કપાસિયા. સામે છે પેટ્રોલ પંપ, જો બોરવેલ પડી ત્યાં છે મિત્રો. ચલો મિત્રો, જુવાર વાવી જો આપણે તૈયાર કરી દીધા હતા કાલે. ચાર દાતા આપણે એક કલાક ચાર દાતા. હવે આપણે જુવાર છાંટવા દઈએ. ચલો મિત્રો, છાંટી દો, બરોબર. આપણે વાવે છે ડુંગળી, પણ ડુંગળીનો વારો છે મિત્રો, જુવાર છાંટની જુવાર. જો મિત્રો, આપણે આમાં હમાર હાલી ગયો જુવાર વાઈમાં. આમાં આપણે ચાર દાતા હાંક્યા હતા ટૂંકમાં. ચાર દાતા ખાલી હાકી જુવાર આપણે આ રીતે જ છાંટી અને બળદથી લોટીઓ ખાલી હમાર રાખી નાખ્યો. અચ્છા, એટલે ચા બુરાઈ ગયા. હવે આપણે આ ખાલી પારી હમી હમી કરીને જરા જરા રોડ કાઢી નાખીએ ને તો આમ પારો હોય ને એટલે ઊંચું બહુ, એટલે પાણી આ બાજુ દહીં છે અને પારી કોર પાણી જાય એટલે ક્યારો હરખો પીએ નહીં. આછો આછો રોડ હજી એકવાર કાઢ્યો વાયવા મોર ને હજી આછો આછો રોડ કાઢવો જોઈએ. કે પારી કોઈ હરમાં ભોહાણી હોય તો હમી કરી લઈ. અને ઓલો હેઠે જરાક હમાર નથી, આ હાકડો હતો તો માયો, એટલે અહીંયા આપણે હમાર રાખી આવે કપારીથી છાતો તારીથી તો એ કામ થાય પૂરું. ને પછી આપણે બપોર પછી લાઇટ ટાઈટ આવી ગયા ઘણી, પણ લાઇનનો કંઈ હરાડો નથી, આપણે કાઢેલ પડી, બપોર પછી પાઈ દેવું, બરોબર. અને અહીંયા જો આપણે ડુંગળીનો રોપ આવ્યો હતો ને એ મસ્ત મજાનો ઉગી ગયો મિત્રો. ટૂંકમાં જે હવે લાગી જાય 2 દીમાં, 2-3 દીમાં. હાલો, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જજો મિત્રો. મળી હાલો મિત્રો, બધા તૈયાર થઈ ગયા હે. જીનેશ, એની મમ્મી, જીનેશ અહીંયા આવી જા. જવું છે બધાને ખંભાળીએ. કાં ખંભાળીએ જવું ને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો ખંભાળીએ જવું હે.
હવે જય શ્રી કૃષ્ણ રાણા છે.
હા, આ બીજા લગભગ થતા હે કે લુગડામાં તો એવું છે કે આંગળી તો જાડી મોટી ખરીદી છે કે તમારે લુગડાની જોડી જીનેશને લેવાની છે ને એક રોહિતને. મારે આંગળી લેવાના નથી.
જીનેશને જોડી લેવી મિત્રો, તો જાય ખંભાળિયા, રોહિતને જીનેશને બેને જોડી લઈ આવી. તો હમણાં લગ્ન છે મિત્રો. તો હાલો નીકળી ખંભાળિયા, વાગ્યા હે 2. મળીએ ખંભાળિયા જઈને. હાલો, વીડિયો બનાવશું તો આપણે ત્યાં જઈને મળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર ને? લાઈક શેર કરતા જજો.
મારે લુગડા લેવાના હે ને, એ તો હજી વાર છે. મારા બીનની છોકરીના લગ્ન હે, તો ઈ હવે 20 દીની વાર છે, તે મોડુંથી પછી લેવા જાઉં. આજે બપોર પછી લેવા જાઉં, મારા લુગડા લેવાય ના.
તો ચાલો મિત્રો, હાલો મળીએ. આપણે આવી ગયા ને આપણે ચા પીધી તાકાતવાળી અને ચકાઈ પીધી, પછી ખાલી થાકી પછી આગળ જાઉં તો આ લગન આપણે ચેન પડે છે. આ બધા ઓબરા અહીંયા કઈ ચા ના પીવા.
ચા ના.
ચાલો મિત્રો, આ તો નાઈ લઉં, પછી જઈએ આગળ, બરોબર? તો મળ્યા રહેજો વીડિયો. તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા લુગડા લેવા કાજે. તો ચાલો જઈએ આપણે અંદર અને લઈએ આપણે અંદર લુગડા ને મળીએ. હાલો મિત્રો, પાછા આગળ.
એકનો 94 32 ભાઈ.
એ ભાઈને બની જશે.
હા વિશાલ, હા વિશાલ, ના વીડિયો મને ફ્રેશ હોય આમ આમ કર દે.
હાલ, દેવાના પૈસા.
પૈસા દેવા પડે ભાઈ.
દેવા પડે, ફ્રીમાં ના હોય.
એ મામા ઓફર નથી આયા.
ચાલો મિત્રો.